ચોમાસામાં જ્યારે વડોદરા ડૂબમાં ગયું હતું ત્યારે મહાપાલિકાના સત્તાધીશો લોકોની મદદે પણ ફરક્યા નહોતા. જોકે શહેરમાં બિલ્ડર્સ દ્વારા ખર્ચો કરીને સર્કલ બનાવવામાં આવતા વડોદરાના કોર્પોરેટર્સનો અહમ ઘવાયો છે. જી હા, વડોદરામાં બિલ્ડર દ્વારા બનાવાયેલા બે સર્કલને બિલ્ડર્સ ગ્રુપનું નામ અપાતા પાલિકાના કોર્પોરેટર નામ બદલવા પહોંચી ગયા, જે બાદ ભારે બોલાચાલી થતા બિલ્ડર્સ દ્વારા પોલીસમાં અરજી આપવામાં આવી છે. શહેરના યશ કોમ્પ્લેક્સ પાસે સનસિટી ગ્રુપ દ્વારા સર્કલનું નિર્માણ કરી સનસિટી સર્કલ નામ આપી દેવાયું. બીજી બાજુ નીલાંબર ગ્રુપ દ્વારા ગોત્રી વાસણા ચાર રસ્તા પર સર્કલ બનાવીને નીલાંબર સર્કલ નામ આપી દીધું. બિલ્ડર્સ દ્વારા પૈસા ખર્ચી સર્કલને બિલ્ડર્સ દ્વારા નામ આપી દેવાતા ભાજપના કોર્પોરેટર્સ નારાજ થઈ ગયા છે. વીએમસીના ભાજપના કોર્પોરેટર નીતિન દોંગાએ આ અંગે નારાજગી વ્યક્ત કરીને નીલાંબર સર્કલનું નામ બદલી લાલગુરુ સર્કલ કરી દીધું. કોર્પોરેટરની આ હરકતથી બિલ્ડર્સના લોકો અને કોર્પોરેટર વચ્ચે જાહેર રસ્તા પર ઉગ્ર બોલાચાલી થઈ. સમગ્ર ઘટનાને લઈને બિલ્ડર દ્વારા કોર્પોરેટર નીતિન દોંગા સામે અરજી કરવામાં આવી છે અને સમગ્ર વિવાદ અંગે કોર્પોરેટર નીતિન દોંગાએ વીટીવી ન્યૂઝને સર્કલનું નામ બદલવાની પ્રક્રિયા સમજાવી. જો કે બિલ્ડર્સ દ્વારા બનાવાયેલા સર્કલ કોના ઠરાવથી કે આદેશથી બન્યા તે અંગે તેમણે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો.
એક સ્પષ્ટ સમજાવવા માંગુ છું કોઈ પણ લોકોને કે કોર્પોરેશનની એક જે પ્રણાલી છે કે ભાઈ, તમારે કોઈ સર્કલ બનાવવું હોય કે એનું નામ આપવું હોય તો તમારે પહેલા એસ્ટેટ કમિટીમાં જવું પડે, ત્યારબાદ એ સ્ટેન્ડિંગ કમિટીમાં જાય, સ્ટેન્ડિંગ કમિટી બાદ એ સામાન્ય સભાની મંજૂરીમાં જાય અને સામાન્ય સભા જ્યારે મંજૂર કરે ત્યારે જ તમે એનું નામકરણ કરી શકતા હો છો. પરંતુ આ બિલ્ડરોએ પોતાના ગ્રુપના નામના સર્કલ બનાવી દીધા હતા, એટલા માટે અહીંયા તો લોકોની જે લાગણી અને માગણી હતી એને વાચા આપવાનું કામ હું કરી રહ્યો છું.
શું લાગે છે તમને, અધિકારીઓને બિલ્ડરની સાંઠગાંઠ હોઈ શકે?
એ વિષય મારો નથી, બિલ્ડરની સાંઠગાંઠ હોય કે ના હોય, બિલ્ડરે મંજૂરી લીધી કે નહીં લીધી, આમાં મંજૂરી તો લીધી જ નથી, એટલે અધિકારીઓનું સાંઠગાંઠ હશે હું કે માનતો નથી.
મેં કીધું એ કે કોઈ પણ સર્કલનું નામકરણ કરવું હોય એટલે એસ્ટેટ કમિટીમાં આ દરખાસ્ત જતી હોય, ત્યાંથી સામાન્ય સભામાં જતી હોય છે. જે જે સૂચનો તમામ કાઉન્સિલરોના આવેલા છે, તમામ સૂચનો ભેગા કરી અને મોટી સંકલન કરી અને કયા સર્કલના શું નામકરણ કરવા, કયા રોડના શું નામકરણ કરવા, કયા આઇલેન્ડના શું નામકરણ કરવા, એની ઉપર બૃહદ ચર્ચા વિચારણા કરી અને આગામી સમયે નિર્ણય લેવામાં આવશે. પરંતુ પ્રોસેસમાં એવું છે કે લેન્ડ એન્ડ એસ્ટેટ કમિટીમાં દરખાસ્તને મોકલવી પડે અને ત્યારબાદ સામાન્ય સભા મંજૂર કરે ત્યારબાદ જ આ નામકરણ થઈ શકે.